ઝઘડિયા તાલુકામાં મુસ્લિમ બિરાદરો દ્વારા આજે શહીદે કરબલાની યાદમાં તાજિયાઓનું જુલુસ કાઢ્યું હતું. ઝઘડિયા તાલુકાના નવા તરસાલી ગામ ખાતે કલાત્મક તાજિયા સાથે મહોરમ પર્વની શાંતિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. 1400 વર્ષ પૂર્વે ઇસ્લામના મહાન પૈગંબર સાહેબના નવાસા હઝરત ઇમામ હુસૈન અને તેમના સાથીઓ સત્ય માટે કરબલાના મેદાનમાં યઝીદની વિશાળ ફૌજ સામે લડાઈ લડી હતી. આ લડાઈમાં અસત્ય સામે સત્યની લડાઈ હતી અને સચ્ચાઈની રાહમાં હઝરત ઇમામ હુસૈન અને તેમના સાથીઓએ શહાદત વહોરી લીધી હતી. યઝીદની જૂઠી વાતને ઇનકાર કરવા સાથે કરબલાના મેદાનમાં યુદ્ધ ખેલાયું હતું. શહીદે કરબલાની ભવ્ય શહાદત યાદ અપાવતું પર્વ એટલે કે મહોરમ પર્વ, જેમાં 10 દિવસ સુધી ગામે ગામ મસ્જિદોમાં ખાસ ઇબાદત થાય છે. ઠેર ઠેર મહોરમ નિમિત્તે શહીદે કરબલાના ભવ્ય બલિદાનની લગતી તકરીરો એટલે કે પ્રવચન કરવામાં આવે છે. સચ્ચાઈની લડાઈમાં શહીદ થયેલા હઝરત ઇમામ હુસૈનની યાદમાં મુસ્લિમ ધર્મમાં મનાવવામાં આવતા મોહરમ પર્વને નિમિત્તે આજરોજ Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના મોહરમ પર્વ તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી હતી. વહેલી સવારે કબ્રસ્તાનમાં પૂર્વજોની કબર ઉપર ફૂલ ચડાવી મગફિરત માટે દુઆ ગુજારવામાં આવી હતી. ત્યારબાદ મસ્જિદોમાં યૌમે આશુરાની વિશેષ નમાજ અદા કરી શહીદોને દેશના અમન અને શાંતિ બની રહે તે માટે દુઆઓ કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકા નવા તરસાલી ગામે મોહરમ પર્વ નિમિત્તે કરબલાના શહીદ થયેલા હઝરત ઇમામ હુસૈનની યાદમાં કલાત્મક તાજિયા બનાવી તાજિયાની ઉલ્લાસભેર સજાવટ કરવામાં આવી હતી. ત્યારબાદ નવી તરસાલી, ભાલોડ, ટેકરા, રૂઠ કસબા, વણાકપોર જેવા વિવિધ વિસ્તારમાં તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. જુલુસમાં ખાસ શહીદોને સલામ તેમજ શહીદે કરબલાના રાહ સાથે જુલુસમાં લોકો ભાલોદ નર્મદા નદીના કિનારે તાજિયા લઈને પહોંચ્યા હતા, જ્યાં ઠેર ઠેર શરબત તેમજ ખાણાપીણાની વસ્તુનું જાત જાતના ભેદ, નાત જાતના ભેદભાવ વિના વિતરણ કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાજપારડી પોલીસ તેમજ તાલુકા પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં જુલુસ સાથે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
અસલામ વાલેકુમ. આજરોજ ઝઘડિયા તાલુકાના ભાલોદ તરસાલી મુકામે મોહરમ પર્વ નિમિત્તે ઇમામે હુસેનની યાદમાં દર વર્ષની જેમ તાજા બનાવી જુલુસ કાઢવામાં આવ્યું. ગામે ગામ, ફળિયા ફળિયા દરેક જગ્યા પર ઇમામ હુસેનની નિયાજ અને લંગરનું આયોજન કરવામાં આવ્યું. તેમજ મોહરમ મહિનાના પહેલા ચાંદથી લઈ 10મા ચાંદ સુધી અમારી મસ્જિદ ગરીબ નવાજના કમ્પાઉન્ડની અંદર મૌલાના ઇમામ સાહેબ તરફથી રોજ તકરીરનું આયોજન કરવામાં આવ્યું અને નિયાજને લંગરનો પ્રોગ્રામ બી કરવામાં આવ્યું. આજરોજ અમારા ગામમાં તાજાનો જુલુસ ફેરવી સાંજે તાજા ઠંડા કરવામાં આવશે.